રાજકોટ જિલ્લાના ઉપેડા તાલુકાના નિલાખમા ગામે ખનીજ માફિયાઓ દ્વારા મહિલાઓ ઉપર હુમલો કર્યો હોવાનું બનાવ સામે આવ્યો ઉપેડા તાલુકાના નીલાખા ગામે રેતી બાબતે ફરી વિવાદ શરૂ થયો હોવાનું સામે આવ્યું છે ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે ત્રીસથી ચાલીસ જેટલા વ્યક્તિઓના ટોળાએ ગામની મહિલાઓ ઉપર હુમલો કર્યો હોવાનું જણાવ્યું છે મહિલાઓ ઉપર લાકડી પાઇપ તેમજ અન્ય હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હોવાનું ઇજાગ્રસ્ત મહિલાઓ દ્વારા જણાવાયું રેતીની લીજ ચલાવતા સંચાલકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાનું ઇજાગ્રસ્ત મહિલાઓ દ્વારા જણાવાયું ઉપલેટાના લીલાખા ગામે રેતી બાબતે અગાઉ પણ અનેક વખત માથાકૂટ અને મારામારીના બનાવ બનેલ છે ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આ સાતથી આઠ વાર મારામારી અને માથાકૂટ થઈ હોવાનું જણાવ્યું મારામારીની ઘટનામાં મહિલાઓને ઇજાઓ પહોંચતા ઉપલેટા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી

તો હજી તો એ ત્યાં લઈ જાય છે તો અમે તો ત્યાં જઈએ આગળ પહોંચ્યા હતા તો એ લોકોએ બધા એ હુમલો કર્યો તરત સીધા એને પેલા ચાર પાંચ ભાઈઓ નદીમાં હતા પછી હવે એને ફોન કર્યો એટલે ચાલીસ ભાઈઓ આવ્યા ને ચાલીસે ચાલીસ ભાઈઓમાં પચાસ પાંચ સાધન હતા કોઈ પાંચ કુંવાડી કોઈ પાંચ પા કોઈ પાંચ ધારસી કોઈ પાંચ પાવડા એક કોઈ એક પાસે કોઈ પાસે લાપડ્યું ચાલીસે ચાલીસ વ્યક્તિ પાસે સાધન હતા એમાં જો જડું શાંતાબેન મોકાભાઈ અને માથા ઉપર કુવાડી લાગે છે અને વધારે ઈજા થઈ છે અને એક બેનનો હાલવા જતા એનો પગ ભાંગી ગયો છે અને મને પાછળના ઘામાં પાછળના ભાગમાં મૂંઢ માર લાગ્યો છે તો અમારો કાંઈ નહીં દોસ્ત અને એ લોકોએ એમ કીધું કે તમે અહીં નદીમાં ઉતરા એટલે તમને વીણી વીણી મારવા છે તો બેનો બેનું આયરિયા હું ગેરવર્તન કર્યું છે એ લોકોએ અને એ લોકોએ અમને એમ કીધું કે જગા જગાભાઈ બાવનજીભાઈ ડાંગર દીપકભાઈ સોનારા અને જડું મહેશભાઈ ના કહેવાથી એને કીધું છે નદીમાં જયારે બહેનો કે ભાઈઓ જે ઉતરે એને વીણી વીણી મારવા જુનાગઢ ની ગેંગ બંગલા ગેંગ કહેવાય છે અને રબારી ના ભાઈઓ હતા એમાં પચીસ જુનાગઢ ના ભાઈઓ હતા અને બાકી પંદર ભાઈઓ ઈસરા ના ચાલીસ ભાઈઓ કુલ મારા મારીનું કારણ ભાઈ આ લીક છે અને બહેનો ને તો લીધે કઈ લેવા દેવાય નથી ભાઈ બહેનો તો સદમાર્ગે જતી હતી અમે તો એની અમે તો હજી લીક થી ઘણા હતા એ લોકોના મનમાં હું હોય ભાઈ અમને તો કઈ ખબર નથી હજી તો અમે લીધી થોડા કહેતા હતા તા તો આમ ઉપર ની ગાડી છે એમાં ફોન કર્યો હોય કે જીત્યું હોય અમને કઈ ખબર નથી પણ ચાલીસ ચાલીસ ભાઈઓ ચાલીસ થી લાંબને પાંચ બહેનો ને લાગી છે અમે અહીંયા ત્રણ બેનો આવી છે બે બહેનો જયારે પહોંચ્યું લાગ્યું એટલે અહીંયા કદાચ આવ્યા હોય કે નથી આવ્યા ખ્યાલ નથી પણ એને લાગ્યું છે પાંચ બેનો ને લાગ્યું મારું નામ કાનાભાઈ નાગદનભાઈ જલુ હું રહેવાસી નીલાખાનો અમારા ગામમાં ડેમના પાયામાંથી રેતી ભરતા હતા માર મારવામાં આવ્યો છે બંદુકો પણ હતી એની પાસે બંદૂકો કઈથી નથી પણ બાયુના માથામાં ધારિયા માર્યો આઠ દસ ટાકા એવા છે એક બેનનો પગ ભાંગી નાખ્યો છે અને બીજી બાયુ હતી એને પણ મારવા મારવામાં આવ્યો છે જેમાં કેટલા જણા સામેલ હતા અને કેટલું તંત્ર પણ સંડુવાયે લે છે એના લીધે જ હાલતી હોય કેમ કે નીલાખામાં લીડ છે નહી અને ડેમના પાયામાં કોઈ કોઈ લીડ હોય નહિ છતાં ડેમ ના ડેમના પાયામાંથી લેતી ભરતા અને પંદર વીસ જણા ઉતરી અને બાયુને ને મારવા જ માથામાં ધારિયા ધારી તલવારું બધું માર્યું જેને બેન ના હટાક આવીને જુનાગઢ દાખલ કરવામાં આવ્યા છે કદાચ એને ચક્કર પકર આવીને ત્યાં પડી હોત ગયા હતા અત્યારે જુનાગઢ લઈ ગયા છે દવાખાને અને આમાં કેટલા સંડવાયેલા છે ને અમરો વિનંતી કે જેટલા જેટલા હોય આમાં પોલીસ ને એટલી નમ્ર વિનંતી વાતે કડક કાર્યવાહી કરવામાં આવે અને આ જે અમારા ગામમાં સાતમા મારવામાં આવ્યા છે સાતના પગ ભાંગ્યા છે અને ફરિયાદ પણ થઈ ગયેલ છે છતાં પણ તંત્રમાં એટલું ધ્યાન આપતું નથી પોલીસ ફરિયાદ કરેલી છે ચાર વાર ત્રણ વાર આની પેલા બે એની પેલા બે બધાના પગ ભાંગવામાં આવ્યા છે અને બધાની કાયદેસર ફરિયાદ કરેલી છે પોલીસ ને અમે કોલ કરી તો પોલીસ કઈ ટાણે આવતી નથી આ લીડ વાળા હવે તમને આપને ખબર છે ડેમના પાયામાં કોઈ લીડ હોતી નથી છતાં પછી ભરે છે દાદા કે રીતે આજ પેલા બાયુને પણ મારવામાં આવ્યું બાયુને આમ તો સાત આઠ ને મારી છે જેમાંથી બે ને વધારે ત્રણ ને વધારે લાગેલું છે